Vadodara શહેરના અકોટા સ્ટેડિયમ ખાતે કેન્દ્રીય રાજ્યમંત્રી બીએલ વર્મા સહિતના સાંસદ, ધારાસભ્ય સહિત મહાનુભાવોના હસ્તે ઉદ્ઘાટન કરી દિવ્યાંગ કલા મેળો ખુલ્લો મૂકવામાં આવ્યો. Vadodara શહેરના અકોટા સ્ટેડિયમમાં દિવ્ય કલા મેળો તારીખ નવમી જાન્યુઆરીથી આગામી તારીખ ઓગણીસમી જાન્યુઆરી સુધી દિવ્ય કલા મેળાનું આયોજન કરાયું છે. આજે કેન્દ્રીય રાજ્યમંત્રી બીએલ વર્માના હસ્તે મેળાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, જે મેળામાં વીસ રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશોના મળીને સો દિવ્યાંગ કારીગરો અને ઉદ્યોગ સાહસિકો દ્વારા પોતાની કલાનું પ્રદર્શન કરવામાં આવ્યું. અમદાવાદ, સુરત પછી Gujarat માં Vadodara ખાતે આ ત્રીજો મેળો છે, જ્યારે સમગ્ર દેશમાં આવા વીસ મેળા થઈ ચૂક્યા છે. અકોટા સ્ટેડિયમમાં કેન્દ્રીય રાજ્યમંત્રી બીએલ વર્મા, જિલ્લા કલેક્ટર બીજલ શાહ, Vadodara ના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, અકોટાના ધારાસભ્ય ચૈતન્ય દેસાઈ, ડિસેબિલિટી કમિશનર વિજય રાજપૂત તથા કેન્દ્ર સરકારના અધિકારી નવીન શાહ સહિત મહાનુભાવોના ઉપસ્થિત રહ્યા હતા. મહાનુભાવોને બુકે આપી તેમનું સન્માન કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ મહાનુભાવો દિવ્યાંગજનોના સ્ટોલ ધારકોને મુલાકાત લીધી હતી અને દિવ્યાંગજનોના પ્રોત્સાહન આપવામાં આવ્યું હતું. જે મેળો આગામી તારીખ ઓગણીસમી સુધી ચાલશે. સવારે અગિયારથી રાતના નવ કલાક સુધી ચાલનારા આ મેળા એક વખત મુલાકાત જરૂર લેવી જોઈએ. સંયુક્ત આ પ્રદર્શનમાં જમ્મુ અને કાશ્મીર, ઉત્તર પૂર્વી રાજ્યો સહિત વીસ રાજ્યો તથા કેન્દ્રશાસિત પ્રદેશોમાંથી અંદાજે સો દિવ્યાંગ કારીગરો, કલાકારો અને ઉદ્યોગ સાહસિકો તેમના ઉત્પાદનો અને કૌશલ્યનું પ્રદર્શન કરવામાં આવ્યું હતું.
સન્માન પણ કરી લીધું છે और अब बारी है, इन सभी को मैं दीप प्रज्वलन के लिए आगे बुलाऊंगी. બસ થોડીક જ વાર તમારે તાળીઓ પાડવાની છે, એટલે ખખડતા રહેજો. હા, और બીજલભાઈ શાહ, શ્રીમાન હેમાંગભાઈ જોશી, ડોક્ટર હેમાંગભાઈ જોશી.
सारी इन्फॉर्मेशन लेके जाते हैं। के आधार पे हम नॉर्मल व्यवहार करते हैं, जैसे हमें छूना जलन नहीं लगता, किसी का कुछ कहना हमें शोर नहीं लगता। लेकिन जो हमारे दिव्यांग बच्चे होते हैं, ऑटिज़्म या बौद्धिक दिव्यांग, उनको ये सब नॉर्मल से बाहर लग सकता है।
C M D N T F D C से गुजारिश करूंगी, श्री बी एल वर्मा जी का यहाँ पर सम्मान करेंगे. प्रबंध निर्देशक श्री नवीन भाई शाह, उनको भी हम मंच पर आमंत्रित करते हुए जोरदार तालियों के साथ उनका स्वागत करेंगे.
ને પછી અમે હાથેથી સ્પર્શ કરીએ પહેલાં, એના પછી.
અમે અંદર રાખીએ અને અમે ગણીને નાખીએ.
આપણા સામાજિક ન્યાય મંત્રાલય દ્વારા, કેન્દ્ર સરકાર દ્વારા દિવ્ય કલા મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. આજે આ મેળાના ઉદ્ઘાટન સમારંભમાં ઉપસ્થિત રહેવાનું થયું, જેમાં કેન્દ્રીય રાજ્યમંત્રી શ્રીમાન બી એલ વર્માજી, આપણા અકોટાના લોકપ્રિય ધારાસભ્ય આદરણીય ચૈતન્યભાઈ અને તમામ અધિકારીશ્રીઓની ઉપસ્થિતિમાં આ દિવ્ય કલા મેળા, કે જે મોદી સાહેબના હૃદયની ખૂબ નજીક એવા દિવ્યાંગજનો અને એમના દ્વારા બનાવવામાં આવેલી વસ્તુઓનું વિતરણ કેન્દ્ર અહીંયા વિવિધ સ્ટોલના માધ્યમથી મૂકવામાં આવ્યા છે, ત્યારે માનનીય મંત્રીશ્રી સાથે અમે સૌ બધા સ્ટોલની મુલાકાત લઈ રહ્યા છે અને આપણા દિવ્યાંગજનોમાં ખૂબ જ ઉત્સાહ છે. હું આપના માધ્યમથી Vadodara ના સર્વે નગરજનોને વિનંતી કરું છું કે આપ પણ આ દિવ્ય કલા મેળામાં આવો અકોટા સ્ટેડિયમ ખાતે અને મોટી સંખ્યામાં આ મેળામાં અંદર મળતી તમામ વિશિષ્ટ વસ્તુઓને ખરીદો અને દિવ્યાંગજનોને પ્રોત્સાહન આપો.
આજે અકોટા વિધાનસભા ખાતે છોટુભાઈ પુરાણી અકોટા જે ફૂટબોલ સ્ટેડિયમ છે, જેને અકોટા સ્ટેડિયમ પણ કહેવાય છે, ત્યાં દિવ્યાંગો દ્વારા એમની બનાવેલી ચીજ વસ્તુઓ અહીંયા મૂકવામાં આવી છે. ફક્ત મૂકવામાં નહીં પરંતુ વેચાણ કરવામાં પણ આવી છે. અને આમાં આપણે જોઈએ તો આપણને એટલું સરસ અનુભવ થાય કે આ લોકોમાં કેટલી ક્રિએટિવિટી, કેટલી ઇમેજિનેશનનો પાવર છે, કેટલી જુદી જુદી ભવ્ય અને બહુ સારી વસ્તુઓ બનાવી શકે છે. સાથે આમ આપણે જોઈએ આ આજના જગમાં તો બધું ઓનલાઈન ઘણું બધું હોય છે. બધું ઓનલાઈન આપણે બહુ આકર્ષણ આકર્ષિત થઈને ઓનલાઈન વસ્તુઓ વેચાતી લેતા હોઈએ છીએ. કોઈ સારી દુકાન સરસ આમ સંગ્રહ આમ સંગ્રહ શું કહેવાય એને, બ્યુટીફાય કરી હોય એવી દુકાનમાં જઈને આપણે કંઈક ચીજ વસ્તુ ખરીદે છે. પણ એ સમયે આપણે સમજો કે અહીંયા લોકો આવે ને જુએ તો એમને પણ જ્ઞાત થાય કે કેટલી સુંદર અને સરસ વસ્તુઓ આ દિવ્યાંગો બનાવી શકે છે. એટલે દરેક Vadodara શહેરના નગરજનોને હું વિનંતી કરું છું, એકવાર આવી અને નજર નાખે, ધ્યાન રાખે કે ભાઈ આ લોકો બી કેટલી સારી વસ્તુઓ બનાવી શકે છે. આભાર.
ये दिव्य कला मेला हमारे दिव्यांगजन भाई बहन जो अपने हाथों से कुछ अपनी चीज़ों को निर्मित करते हैं, कुछ उत्पाद बनाते हैं, उनके लिए कैसे अच्छा मार्केट मिले, तुम्हारा दिव्यांग जन सशक्तिकरण विभाग जो है ये मुहैया कराने का काम करता है। और इस तरह के हम दिव्य कला मेला और दिव्य शक्ति मेला जगह जगह पर लगाने का काम करते हैं। यहाँ से लेकर के दिल्ली प्रगति मैदान से लेकर और इंडिया गेट तक हमने ये मेले लगाए हैं और अब तक बड़ी संख्या में बाईस मेले हमने लगाए हैं। इसमें यही है कि आज हमारे दिव्यांग भाई बहन माननीय प्रधानमंत्री चाहते हैं वो कैसे समर्थवान बने, कैसे सशक्त बने, उनका जीवन कैसे सरल बने, सुगम बने, उसके लिए और आर्थिक रूप से कैसे वो आ, अपना पैरों पर खड़े हों। इस इसके लिए सोलह करोड़ रुपए
मतलब सेल से सेल से चला।
सेल से इनके जाने का काम किया है, हमारे एमडी साहब बता रहे हैं। तो इस दिव्यकला मेलों के माध्यम से इनके लिए इनका जो हुनर है और इनकी क्षमताएं हैं उनको हम और निखारने का काम करें।
मैं Vadodara से ही हूँ।
हाँ
मैंने पहली बार स्टॉल लगाया तो बहुत अच्छा लग रहा है कि
हाँ। अच्छा, क्या कहना चाहोगे? इस तरह का आप लोग को प्रोत्साहन दिया जा रहा है, तो क्या कहना चाहेंगे?
बहुत ही अच्छी बात है, उससे आ, सब दे भी सकते हैं।
हाँ। हाँ हाँ।